gir somnath જિલ્લામાં કમોસમી વરસાદે ભારે તબાહી મચાવી છે. ત્યારે પચીસમી ઓક્ટોબરની મોડી રાતથી શરૂ થયેલા સતત વરસાદે ખેડૂતોના સપનાઓ ઉપર પણ પાણી ફેરવી દીધું છે. ત્યારે પાક તૈયાર હતો અને લણણીનો સમય જ હતો, પરંતુ વરસાદે પોતાનો રંગ બતાવી દીધો છે. ત્યારે તેને લઈને હવે મગફળીના પાકો ધોવાઈ ગયા છે. ત્યારે અમારી ટીમે તે ખેડૂતો સાથે વાત કરી છે, તેઓએ પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. ત્યારે શું કહી રહ્યા છે આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. gir somnath જિલ્લામાં છેલ્લા બે દિવસથી વરસી રહેલા ભારે વરસાદને કારણે ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે મગફળી, સોયાબીન, એરંડા જેવા પાક પાણીમાં તળાઈ ગયા છે. ત્યારે ખેતરોમાં પાણી ભરાઈ જતા મગફળીનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે અને ખેતર પર જ જે લણણી માટે તૈયાર પાક હતો તે પણ નાશ પામી ગયો છે. ત્યારે ખેડૂતોએ પોતાના ઢોર માટે જે ભેગે કરેલો ઘાસચારો હતો તે પણ નાશ પામ્યો છે, જેને લઈને પશુધન માટે જે ચારો પૂરો પાડવાનો હતો તે પણ હવે પડકાર બની ગયો છે કે કેવી રીતે તેઓ ભેગો કરશે. ત્યારે રાજ્યના હવામાન વિભાગ દ્વારા gir somnath, દીવ, બોટાદ અને ભાવનગર સહિતના વિસ્તારો માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું હતું. ત્યારે વરસાદી વાતાવરણને કારણે વેરાવળ, તાલાળા, કોડીનાર, સુત્રાપાડા અને ઉના અને ગીરગઢડા તાલુકામાં પણ ભારે નુકસાન નોંધાયું છે. ત્યારે ખાસ કરીને સુત્રાપાડા અને તાલાળા ખેડૂતો સૌથી વધુ મુશ્કેલી સહન કરી રહ્યા છે, કારણ કે પાકનું આર્થિક નુકસાન એટલું મોટું છે કે ઘણા ખેડૂતો માટે નવી સિઝન શરૂ કરવી તે ખૂબ જ મુશ્કેલી બની ગઈ છે. ત્યારે આ સ્થિતિમાં ખેડૂતોનું શું કહેવું છે, તેમને શું મુશ્કેલીઓ પડી રહી છે, આપણે તેમના જ મોઢે સાંભળી લઈએ.
છે.
રાજેશ ધીરુભાઈ રાખોલિયા.
રાજેશભાઈ, તમારે નુકસાની કેવી છે અહીંયા?
બે કાલનો વરસાદ વરસે છે, એના લીધે ખેડૂતને વ્યાપક નુકસાની છે. સિંગ, મગફળી, કપાસ જેવા પાકોમાં વ્યાપક નુકસાની છે. સિંગ ખેતી તૈયાર થયેલી હતી આવેલી, એ વાડીમાં પલળી ગઈ છે અને ઘાસચારાને પણ વ્યાપક નુકસાન છે.
તો તમારે સરકાર પાસે શું માંગ છે?
સરકાર પાસે એ જ ઈચ્છા છે કે તાત્કાલિક ધોરણે સર્વે કરાવે અને ખેડૂતોને યોગ્ય રાહત પેકેજ જાહેર કરે. જે આગળના રાહત પેકેજમાં બાકાત રાખેલ છે gir somnath જિલ્લો, એ રાહત પેકેજ ફરીવાર સર્વે કરાવીને આપવામાં આવે.
આપનો પરિચય?
મારું નામ મનીષ રામાણી, હું સોરાળી સોરાળી મોલી ગ્રામ પંચાયત પ્રતિનિધિ છું. અને
જી મનીષભાઈ, આ તમારે કમોસમી વરસાદને લઈને ખેડૂતોને કેવી કેવી નુકસાની?
અત્યારે આ કમોસમી વરસાદને લીધે કપાસ, સિંગ, સોયાબીન, ડુંગળી તમામ પાકોમાં ખૂબ મોટા પ્રમાણમાં નુકસાની છે. અને જે સિંગના જે સારોલા જે પાલો કે એ પણ પલળી ગયો છે, એટલે પશુના મોઢેથી પણ બધું છીનવાઈ ગયું છે. અને માણસોના હાથમાં જે સિંગ છે, કપાસ છે, એ પણ કોઈ વસ્તુ અત્યારે આવે એમ નથી અને મોટા પાયે નુકસાની છે અત્યારે ખેડૂતોને.
તો તમારે સરકાર પાસે શું માંગ છે?
સરકારની અમે એક જ અપેક્ષા રાખીએ છીએ અને સરકારને નમ્ર વિનંતી કરીએ છીએ કે ખેડૂતોને જો તાત્કાલિક ધોરણે સહાય કરે અને તાત્કાલિક સર્વે કરાવે અને ખેડૂતોને જે નુકસાન થયું હોય એનું યોગ્ય વળતર આપે.
તો આ હતા તે પીડિત ખેડૂતો જેઓને નુકસાન સહન કરવું પડી રહ્યું છે, જેઓનો પાક સંપૂર્ણપણે નાશ પામ્યો છે. ત્યારે આ સ્થિતિને ધ્યાનમાં રાખીને gir somnath અને જુનાગઢ જિલ્લાના સાંસદ રાજેશ ચુડાસમા, જિલ્લા ભાજપ પ્રમુખ સંજય પરમાર અને ધારાસભ્ય ભગા બારડ સહિતના નેતાઓએ રાજ્યના મુખ્યમંત્રી અને કૃષિ મંત્રીને પણ પત્ર લખીને તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને આર્થિક સહાય ચૂકવવાની માંગ કરી છે. ત્યારે નેતાઓએ સ્પષ્ટ કહ્યું છે કે જો તાત્કાલિક સહાય નહીં મળે તો ખેડૂતોની સ્થિતિ વધુ વિકટ બની શકે છે. ત્યારે શિયાળાની શરૂઆતમાં પડેલા આ કમોસમી વરસાદે ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું છે. એક તરફ પાકનું નાશ થયું છે તો બીજી તરફ ઢોર માટે ચારો પણ ખતમ થઈ ગયો છે. તો હવે સમગ્ર જિલ્લામાં એક જ આશા છે કે સરકાર તાત્કાલિક તેમને મદદ પૂરી પાડે અને તેમની ઉપર જે આફત આવી છે તેઓને તેમાંથી બહાર કાઢે. ત્યારે જોવાનું એ રહેશે કે સરકાર કેટલી જલ્દી તેઓની માટે પગલાં લેશે અને ખેડૂતોને જે નુકસાન થયું છે તેઓની ભરપાઈ કેવી રીતે કરે છે. ત્યારે આપનું આ અંગે શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.